પાટીદારો પર રાજ્યભરમાં થઈ રહેલા ખોટા પોલીસ કેસો બંધ કરવાની માંગ સાથે માણાવદર મામલતદારને પાસ દ્વારા આજે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી અનેક પાટીદાર આગેવાનો ઉપર ખોટા કેસો કરવામાં આવી રહ્યા છે. તેમાં ખાસ કરીને અનામત આંદોલન ચલાવતી સંસ્થા હાર્દિક પટેલ ઉપર તેમજ તેમના અનેક સાથીદારો ઉપર છેલ્લા પંદર દિવસથી ભાજપના ઇશારે અનેક પાટીદાર યુવકો પર ખોટી ફરિયાદ કરવામાં આવેલ છે. જો સરકાર તથા પોલીસ તંત્ર આ પ્રકારનું પાટીદારો ઉપર વલણ ચાલતું રાખશે અને કેટલાક ખોટા કેસો પરત ખેંચવામાં નહીં આવે તો પાટીદાર યુવકો આવતા દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે. તેની સંપૂર્ણ જવાબદારી સરકાર તથા પોલીસ તંત્રની રહેશે.
અમારી પાટીદાર અનામત આંદોલન સમિતિ ઓલ ગુજરાત દ્વારા એક આવેદનપત્ર દેવાનું નક્કી કરવામાં આવ્યું હતું કે પાટીદારો ઉપર છેલ્લા ઘણા સમયથી પોલીસ તંત્ર દ્વારા અને ભાજપના મળતિયા લોકો દ્વારા જે ખોટા કેસો કરી અને પાટીદારોને હેરાન કરવામાં આવે છે, એના અનુસંધાને અમે આજરોજ માણાવદર મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા માટે બધા ભેગા થયા હતા.
એની વિરુદ્ધમાં અનામત આંદોલનને વિખેરવા અને પટે પાટીદારની નાતમાં ફાટા પાડવા માટે ભાજપ અને તેના કેટલાક લોકો દ્વારા પાટીદારોમાં ફાટા પાડવાના પ્રયત્ન કરવામાં આવે છે અને પાટીદારો ઉપર છેલ્લા કેટલાક દિવસોથી આ ખોટા કેસ કરવામાં આવે છે અને પાટીદાર ભાઈઓને ખોટી રીતે પોલીસ કેસમાં સંડોવવામાં આવે છે. એ વિરુદ્ધમાં અને ભાજપ સરકારની વિરુદ્ધમાં કે જે પાટીદારો ઉપર જે અત્યાચાર કરે છે એ વિરુદ્ધમાં અમે આજ રોજ આખા ગુજરાતની અંદર આવેદનપત્ર દેવાનો કાર્યક્રમ ગોઠવેલો છે. એ અનુસંધાને અમે આજ રોજ માણાવદર તાલુકામાં મામલતદાર કચેરીએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે.
રાજ્યપાલ શ્રી દરમિયાનગીરી કરે તો ગુજરાતમાં લોકશાહીની જગ્યાએ ઠોકશાહી ચાલી રહી છે તે બંધ કરાવે તથા પોલીસ તંત્ર માત્ર ને માત્ર લોકશાહી અને બંધારણીય ઢબે કામ કરે તે એવી પાટીદાર સમાજની માંગણી છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર.